સામાન્ય પરિવારની દીકરી નિશા વોહરા ડીવાયએસપી બનતા સમસ્ત વોહરા સમાજ દ્વારા શુભેચ્છા સન્માન. ये न देख कि अब राह कितनी लंबी है, जो उठाते हैं कदम उन्हीं की ये ज़मीन है. આણંદ જિલ્લાના સોજિત્રા ગામની સામાન્ય પરિવારની દીકરી નિશાબેનના પિતા ગામમાં સલીમભાઈ વોહરા ફ્રૂટનો સામાન્ય ધંધો કરી ગુજરાન ચલાવે છે. જ્યારે તેમની દીકરીનો ઉચ્ચ અભ્યાસ કરી અસામાન્ય સફળતા મેળવવાની ધગશ અને અપેક્ષા આર્થિક પરિસ્થિતિને ફગાવી આજે સુરત મુકામે મામાને ત્યાં રહી જીપીએસસીની કઠિન પરીક્ષા પાસ કરી ગાંધીનગર ખાતે ડીવાયએસપીની પોસ્ટ પર નિમણૂક પામતા સમગ્ર વોહરા સમાજમાં ખુશી અને ગૌરવની લાગણી વ્યાપી જવા પામી છે. આ ગૌરવની સફળતાને આજ રોજ સમસ્ત વોહરા સમાજ આણંદના પ્રમુખ ફિરોજભાઈ રેતીવાલા, ઉપપ્રમુખ ઇસ્માઇલભાઈ ગામડીવાળા, સેક્રેટરી અયુબભાઈ ચાંદીવાળા, એજ્યુકેશન ચેરમેન કાસમભાઈ એમ વોહરા દ્વારા આજ રોજ નિશાબેનના ગૃહ જઈને પુષ્પગુચ્છ, મોમેન્ટો અને સમાજનું સન્માનપત્ર અર્પણ કરી વધુને વધુ પ્રગતિ કરો એવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી.